સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી મિત્રો ખોળ કપાસિયા દોઢસો કિલો મફતની અંદર મળવાપાત્ર થશે. તો તમારા પાસે ગાય કે ભેંસ હોય તો વિશેષ સરકાર તરફથી છે આ મળવાપાત્ર થશે. ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકોન ઉપર પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અંદર વાત કરીએ, પશુપાલકો માટે સરસ મજાની યોજના શરૂ છે મિત્રો, ખાણદાણ સહાય. પશુપાલકોના જો ગાભણા પશુ હોય તો એના માટે છે મિત્રો વિશેષ ખોળ કપાસિયા જે ખાણદાણ આવે છે એના માટે વિશેષ સરકાર તરફથી છે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે આઈ ખેડૂતની પોર્ટલ ઉપર પશુપાલન યોજનાની અંદર. પશુપાલકોના જે ગાભણા પશુ હોય જેમાં ગાય અને ભેંસ માટે છે વિશેષ સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. એટલે કે જે મિત્રો ખોળ કપાસિયા છે એ બિલકુલપણે એકસો ને પચાસ કિલો જેની અંદર તમે જો સામાન્ય જાતિના પશુપાલક હોય, અનુસૂચિત જાતિના પશુપાલક કે અનુસૂચિત જનજાતિના પશુપાલક હોય તો તમને મિત્રો એકસો ને પચાસ કિલો સો ટકા લેખે છે મિત્રો મફતની અંદર મળવા પાત્ર થશે મિત્રો. એટલે કે સાડા સાત મણ જેટલા મિત્રો જે તમને ખોળ કપાસિયા છે મિત્રો જે ખાણદાણ આવે છે એ તમને મળવા પાત્ર થશે. કેટલું? તો કે સાડા સાત મણ જેટલું મિત્રો વિશેષ સરકાર તરફથી છે આ મળવા પાત્ર થશે મિત્રો. ત્રણે ત્રણ જે ખેડૂતોને, ખાસ કરીને સામાન્ય ખેડૂતો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તમામ ખેડૂતો માટે, બરાબર. વાત કરીએ ફોર્મ છે આ ખેડૂતની વેબસાઇટ ઉપર ભરવાના છે. પંદર છ બે હજાર પચીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે મિત્રો આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર. મિત્રો વાત કરીએ આના માટેની જે ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી હોય પશુપાલક દીઠ છે મિત્રો, જે ખાસ કરીને વર્ષની અંદર એક વખત છે આ લાભ મળવાપાત્ર થશે મિત્રો. તમારા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી જે સંઘ લિમિટેડ ઉત્પન્ન થયેલી જે ઉત્પાદન થયેલી હોય ત્યાંથી તમારે ખાણદાણ છે વિતરણ કરવામાં આવશે, બરાબર. જે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ તરફથી જે હોય, જે ડેરી હોય, બરાબર, ત્યાંથી તમારે મેળવવાનું રહેશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ તમે આઈ ખેડૂત પોર્ટલનો છે સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર.